જય માતાજી મિત્રો, હું છું સિંગર રાખી શાંબલિયા ફ્રોમ સુરત અને જણાવતા ખૂબ જ આનંદ થાય કે આજે અમારે સંજયભાઈ ઠાકોરના લાડકવાયા દીકરા એવા ધ્રુવાંગભાઈ ઠાકોરનો જ્યારે જન્મદિવસ છે, તો અમારે ધ્રુવાંગભાઈ ઠાકોરને જન્મદિવસની જાજેરી શુભકામનાઓ ભાઈ. એ સાથે માતાજીના ચરણોમાં, મા કુળદેવીના ચરણોમાં એવી પ્રાર્થના કરીએ કે અમારે ધ્રુવાંગભાઈની બધી જ વિશેષ પૂરી કરજો. મહાદેવના ચરણોમાં એવી પ્રાર્થના કરીએ કે અમારે ધ્રુવાંગભાઈ ઠાકોરને ખૂબ જ લાંબુ આયુષ્ય આપજો. અને આ સાથે જન્મદિવસની જાજેરી શુભકામનાઓ આપતા અમારે ધ્રુવાંગભાઈ ઠાકોર માટે ખાસ એક સોંગ ગાવું હોય ત્યારે, હાવજના કાળજા મે રંગીલા રાજા, ચારે કોર ચર્ચા મે રંગીલા રાજા, અમારી ચોકલેટી અદા લોક સૌ કોઈ ફિદા, અમારી ચોકલેટી અદા લોક સૌ કોઈ ફિદા, ધ્રુવાંગને દોસ્તાર જાજા, અમે રંગીલા રાજા, ચારે કોર ચર્ચા, અમે રંગીલા રાજા. તો અમારે ધ્રુવાંગભાઈ ઠાકોરને જન્મદિવસની જાજેરી શુભકામનાઓ ભાઈ. માતાજીના ચરણોમાં એવી પ્રાર્થના કરીએ કે ખૂબ જ પ્રગતિ આપે જીવનમાં. જય માતાજી, જય અલખ.